શિવ શંભુને રટી લે ભોળા નાથને રટી લે, હે પૂજારી ભાઈ પૂજારી, અમે શિવ શંકરના પૂજારી. રૂખડ બાવા તું હોલો હલાવો હાલ જો એ રૂખડ બાવા તું હોલો હલાવો હાલ જો એવી ગરવાની માતે રે રૂખડિયો જડુમિયો આવે. એમ જડુડે મોરલી માતે નાગજો, એમ જડુડે મોરલી માતે નાગજો, આવી ગરવાની માતે રૂખડિયો જડુમિયો આવે. એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. રામા તમને, હે રામા તમને જોયા અમે અલગ, રામા તમને જોયા અમે અલગ.
હે આજે જંગલ જંગલ યજમાન ફરવાયા, હે આજે પેલા પેલા જંગલ યજમાન ફરવા લાગ્યા.
યાદી પેલા પેલા સગલ યમલ ફરવારી લાગ્યા.
હે આજે પેલા રે જંગલમાં ભેરવો ભડકા કરે. હે આજે બીજા બીજા જંગલ અજમલ ફરવા લાગ્યા. હે આજે બીજા રે જંગલમાં કોયલ બોલતી રે.
યાદી પેલા રે જંગલે કોયલ બોલતી રે.
હા, ઘણા સમયથી આ જંગલની અંદર રખડું છું કે શિવજીનું મંદિર દેખાતું નથી. તો લાવ, સામે એક ધોળી ધજા દેખાય છે, ધજા હશે અહીંયા મંદિર હશે, મંદિર હશે અહીંયા પૂજારી પણ હશે. તો લાવ એ મંદિર તરફ ચાલતો થાવ. અરે પૂજારી ભગત,
ઓ ભગત,
અરે આ મંદિર શેનું છે પૂજારી ભગત?
આ ભોળાનાથ નું
ભોળાનાથનું. અરે પૂજારી ભગત, જો ભોળાનાથનું મંદિર હોય તો મારે અહીંયા તપ કરવા માટે બેસવું છે.
તો ભીમ નામ નો થાય, સ્નાન કરીને આવવું પડે.
સ્નાન કરીને કઈ જગ્યાએ?
હા, આ સામે જાઓ.
હે હવે ખળ ખળ વેતી ગંગા મારા સ્નાન કરે અજમલ રાજા.
એ પલ પલ રે ગંગા હે મૈયા કરી રાજા.
તમે દેવા હાલો ને ગંગા મૈયા મારા સ્નાન કરે અજમલ રાજા. અરે પૂજારી ભગત, સ્નાન કરી આવ્યો.
ઓ બે જાઓ.
આવી રીતે અજમલ રાજા ભોળાનાથ તપ કરતા, પણ એ વખતે ઇન્દ્ર રાજાને ઇન્દ્ર ડોલાઈ ગયો. કેવું કેવું? અરે સંતોની માથે વીરા ભક્તિ કેરા રે હે આવા જોને હાજારી રે હાજા, એ સંતોની માથે વીરા ભક્તિ કેરાવો. એ આવા જોને હાજારી રે હાજા, અગિર કટાનેડા એ હરકે મટી જાય મનડા કેરી દો. એ એવા નિર્મળ મનથી એ નરકને જોયું ખોટી મળે નહીં કોઈ. એ આવા જોને હાજારી રે હાજા. એ દાન પ્રમુખ બાયનિયા શિવાજી જન્મા હતા. તલવાર કેરી ધાર છે હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતી કરતી પડકાર કરતી ઊંટને શિવાજી મરજે મેદાનમાં. અમર દેશની આય રમણી અમર છે ઇતિહાસમાં, જ અમર છે ઇતિહાસમાં. એ રણસિંગા વાગે વાગે રણસિંગા વાગે, સુસા જાગે, કાયર ભાગે પડે પડે. ધગ ધગતી ધરતી ફોજ પડતી, વિનત કરતે ફોજ લડે.
મર્દોની હાથે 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 ધૂળ પાકે તોય કાયર નર વીર પડે પડે. મેદાને મરવાય બજર વરવા મરદ કસુંબ રણછોડી મરદ કસુંબલ રણ સસે રણ સસે.
આજે કેડે રે કટારી અંગે જમા પહેર્યા રે, પછી હોરી તલવાર કેડે રે કટારી અંગે જમા પહેર્યા રે.
હાથમાં શિવોરી તલવાર કેડે રે કટારી અંગે તમારે ભર્યા.
આજે કઈ કઈ નગરીનો હું તો રાજ રે,
જય હો.
એ દિયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ રે. આજે ઇન્દ્રપુરીનો હું રાજ રે,
રાજા ઇન્દ્રપુરી રાજા
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરીનો હું રાજ રે.
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરી રાજા.
હા, ઘણા સમયથી હું મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન નથી થયો, તો લાવ અત્યારે હું બિરાજમાન થાવ, અત્યારે હું બિરાજમાન થાવ, અત્યારે હું બિરાજમાન થાવ, અત્યારે હું બિરાજમાન થાવ. ડોલે ડોલે આકાશ પાતાળ રે, ઇન્દ્ર માર ડોલે રે.
ડોલે ડોલે ડોલે
ડોલે ડોલે આકાશ પાતાળ રે, ઇન્દ્રા ડોલે રે. એને પાટું મારીને કાઢું બહાર રે, ઇન્દ્રા ડોલે રે. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્રા ડોલે રે. ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ઇન્દ્રા ડોલે રે. એને પાટું મારીને કાઢું બહાર રે, ઇન્દ્રા ડોલે રે. ડોલે ડોલે શંકરના કૈલાસ રે, ઇન્દ્રા ડોલે રે. એને પાટું મારીને કાઢું બહાર રે, ઇન્દ્રા ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રના ઇન્દ્રાસન, ઇન્દ્રા ડોલે રે. એને પાટું મારીને કાઢું બહાર ઇન્દ્રા ડોલે. હા, સર્વદેવે મને રાજ સોંપ્યું ત્યારે કીધું તું કે જ્યારે ઇન્દ્ર રાજા સંકટ પડે ત્યારે યાદ કરજો. તો લાવ અત્યારે હું યાદ કરું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, એ આવજો ઇન્દ્રપુરી મોજાળ, ઇન્દ્ર એ બોલાવે બ્રહ્મા આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરમાં ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
એવા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા
બોલાવે બ્રહ્મદેવ આવ્યા રે.
ઇન્દ્ર બોલે મોદાય અબા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા
એ
અરે હા ઇન્દ્ર રાજા, અત્યારે ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માદેવ, ગંધર્વો જ્ઞાન કરે, નર્તકો નાશ કરે, છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ નતું થતું. આ બાર દિવસની અંદર પાંજરા માફક ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. આ વિશે જાણતા હોય તો જલ્દી કહો, ન તલવારથી તપ તોડાવવા તૈયાર છો.
અરે નહીં નહીં ઇન્દ્ર રાજા, આટલો બધો ક્રોધ કરો માં. જેવી રીતે તમારી ઇન્દ્રપુરી ડોલે છે ને તેવી જ રીતે મારી બ્રહ્માપુરી ડોલે છે. આથી વધુ જાણવું હોય તો મારથી મોટા વિષ્ણુને બોલાવું.
અરે બોલાવો.
એ યાદે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવો તમે ઇન્દ્રપુરી મોદાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરમાં જાય, વિષ્ણુ બોલાવે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે.
યાદી બોલાવે વિષ્ણુ દેવ આવ્યા રે.
એ આયા ઇન્દ્રપુરી મોજા માના બોલાયા વિષ્ણુ આવી રે.
ઇન્દ્રપુરમાં જાય, બ્રહ્માના રે બોલાવા વિષ્ણુ આવ્યા રે.
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ? અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ નતું થતું. આ બાર દિવસની અંદર કોઈ કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન ખેંચી લેવા માંગે છે. આ વિશે જાણતા હોય તો જલ્દી કહો, ન તલવારથી તપ તોડાવ તૈયાર છો, તલવારથી તપ તોડાવ તૈયાર છો, તલવારથી તપ તોડાવ તૈયાર છો.
અરે નહીં ઇન્દ્ર રાજા, એટલો બધો ક્રોધ કરો માં. જેવી રીતે તમારી ઇન્દ્રપુરી ડોલે છે એવી રીતે મારી વૈકુંઠપુરી પણ ડોલે છે. આ વિશે હું કાંઈ નથી જાણતો. મારથી મોટા શંકર છે, એમને બોલાવું. અરે બોલાવો. એ આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. એ આવો તમે ઇન્દ્રપુરી મોજાળ, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરીમાં જા, વિષ્ણુ એ બોલાવે ભોળાનાથ આવજો રે. એ આવો તમે ઇન્દ્રપુરીમાં જા, વિષ્ણુ એ બોલાવે ભોળાનાથ આવજો રે. કૈલાસથી શંકર ને પાર્વતી સાથે પધાર્યા છે. એ કૈલાસ ઉતરી, એ કૈલાસ ઉતરી આયા મહાદેવજી. એ કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતી લાયા મહાદેવજી, આજે પાર્વતી લાયા રે. દેવના તમે ભાગ ભોળા શંકર, દેવના તમે ભાગો ને.
દેવોના દુઃખને ભાંગ બોલો શંકર,
દેવોના દુઃખને ભાંગે રે.
એ તમારા દુઃખને ભાંગે મારો ભોળિયો, તમારા દુઃખને ભાંગે.
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ? અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ભોળાનાથ, ગંધર્વો જ્ઞાન કરે, નર્તકો નાશ કરે, છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ નતું થતું. આ બાર દિવસની અંદર કાળા માથાનો માનવી એવો જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન પડાવવા માંગે છે. આ વિશે જાણતા હોય તો જલ્દી કહો, તલવારથી તપ તોડાવવા તૈયાર છું.
અરે નહીં નહીં ઇન્દ્ર રાજા, શાંત થાવ. ઈ કોઈ તમારા ઇન્દ્રસનની લાલસાઈ નથી આવ્યો, એ તો એક મારો લાડીલો ભગત છે. માટે તમે સૌ સૌના આસને જાઓ, હું એને સપના રૂપી દર્શન આપીને જરૂર પાછો આવું. દેવો જાઓ તમે દેવો ને દરબાર, ઓ રે દેવો જાઓ તમે દેવો ને દરબાર, સપના આપીને ભોળાનાથ આવશે હોજી.
દેવો ચાલ દેવો ને દરબાર, ઓહી રે દેવો દેવો ને દરબાર, એવા સપના અભિને ભોળાનાથ આવજો.
પાર્વતી તમે જાઓ ને કૈલાસ, ઓ રે પાર્વતી તમે જાઓ ને કૈલાસ, આવા સપના આપીને સ્વામીનાથ આવશે હોજી.
પાર્વતી કઈ ચાલ્યા ગીરી, પાર્વતી કઈ ચાલ્યા કૈલાસ, એવા સપના આપીને સ્વામી આવજો.
કળહળતી માધમ સે રાત રે કળહળતી, કળહળતી માધમ સે રાત, ઓ રે કળહળતી માધમ સે રાત, સપના પૂરે મલરાય
એ ગળગળે
કૂડા કૂડા આવા કળ જોગની માય રે, કૂડા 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 આવા કળ જોગની માય, પંડરે પાડવાથી સંકટ નહીં ટળે ઓજે. એવા રાજા યજમલ, રાજા યજમલ દ્વારિકા રાજા યજમલ દ્વારકામાં જાવ, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે ઓજે. સવા શેર ઘીના લાડુ લઈ જાવ ચાર, સવા શેર ઘીના લાડુ વાળી જાવ ચાર, પ્રભુને તમારા પછી જમજો.
એ આ ભોળાનાથ.
ગંગા જમનાના નીર પ્રેમથી પખાળો પ્રભુના પાવ.
એવો ગીત રે બોલો રે પ્રભુના લાવતી.
અરે રાજા અજમલ, તમે મારી મમતા છોડી દો અને દ્વારકામાં જાઓ. દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. માટે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે નહીં. દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ.